ગુજરાતની અંદર હાલ વરસાદ ક્યારે આવવાનો છે તેને લઈને હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાત દ્વારા આગાહી કરી દેવામાં આવી છે. છેલ્લા ઘણા સમયથી આપણે એવું અમે તમને કહેતા આવ્યા છીએ કે હવે વરસાદ આવવાનો છે આવવા અને નૈઋત્યનું ચોમાસું ગુજરાતની અંદર પ્રવેશ કરી ગયું છે. ગુજરાતમાં પંદર જૂને એટલે કે વરસાદની એન્ટ્રી થઈ જતી હોય છે, ત્યારે આજની વાત કરીએ તો ઓગણીસ તારીખ ઓગણીસ તારીખે ગુજરાતની અંદર વરસાદે પ્રવેશ કરી લીધો છે. તમને બતાવું કે ઓગણીસ તારીખની વાત કરીએ તો આખું કચ્છ ડિસ્ટ્રિક્ટ છે જેની અંદર છૂટાછવાયા સાથે ગાજવીજ સાથે હળવાથી ભારે વરસાદની આગાહી હાલ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. જ્યાં તમને ગ્રીન કલરનો જેટલા પણ ડાર્ક ગ્રીન સ્પોટ દેખાય છે એ બધા જિલ્લાઓની અંદર અમુક જે સ્થળ છે, છૂટાછવાયા સ્થળ છે, ત્યાં હળવાથી ભારે વરસાદની આગાહી છે ને ત્યાં મધ્યમ વરસાદ પડી શકે તેવી હાલ હવામાન વિભાગે એવી આગાહી કરી છે. પરંતુ અહીંયા વાત એ જોવાની છે કે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી અને ગાંધીનગર આ આટલો પટ્ટો જે છે એની અંદર હાલ કોઈ વરસાદી સિસ્ટમ ત્યાં સક્રિય ના હોય તેવું દેખાઈ રહ્યું છે, કારણ કે જે પવન છે તે નીચેથી ઉપર તરફ આવે છે અને નૈઋત્યનું ચોમાસું પહેલાં દક્ષિણમાં આવી અને અટકી ગયું હતું. આજની જ વાત કરીએ એટલે ઓગણીસ તારીખની, તો ઓગણીસ તારીખે નૈઋત્યનું ચોમાસું દક્ષિણ Gujarat તરફ આવીને અટકી ગયું હતું. પરંતુ હવે જેમ જેમ સમય આગળ વધે છે તેમ તેમ આગળ આપણે જોતા જઈશું તો વરસાદની સ્થિતિ વધતી જઈ રહી છે અને કચ્છથી માંડી અને દેવભૂમિ દ્વારકાથી લઈ અને આખો જે સૌરાષ્ટ્રનો દરિયાકાંઠો પટ્ટો છે તે આખો પ્રભાવિત થયો છે અને તે પ્રભાવિત થવાના કારણે વધારે વરસાદ પડે તેવી શક્યતા છે અને હળવાથી ભારે વરસાદની હાલ તો આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. પરંતુ તેની વચ્ચે આપણે એ પણ સમજવાનું છે કે અહીંયા ગીર સોમનાથ અને અમરેલી, ભાવનગર આ ત્રણ જિલ્લા એવા છે કે જેની અંદર બહુ જ સારો વરસાદ હાલ થઈ ગયો છે ને જેને કારણે લોકો અને ખેડૂતો પણ ખુશ થયા છે. વાવણી લાયક વરસાદ કહી શકાય. હવે વાત કરીએ સૌરાષ્ટ્રના દરિયાકાંઠા પટ્ટાની, તો ત્યાં હાલ મધ્યમ વરસાદ પડે તેવી શક્યતા છે ને છૂટો છવાયો વરસાદ રહેશે. આખા ગુજરાતમાં હાલ વરસાદ એટલો બધો નહીં આવે, પરંતુ જે જુનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ આ બધા જે જિલ્લાઓ છે દરિયાકાંઠાના, ત્યાં વરસાદ આવે તેવી શક્યતા હાલ સેવાઈ રહી છે. હવે વરસાદની ચેતવણી જે આપી છે તેના વિશે વાત કરી દઈએ તો આવનારા સમયની અંદર એટલે કે આજની જ તારીખને જે દિવસ પૂરો થાય ત્યાં સુધીમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, પછી જે દક્ષિણ ગુજરાતનો જે પટ્ટો છે ત્યાં સુરત, નવસારી, વલસાડ, ડાંગ અને દાદરાનગર હવેલી જે છે ત્યાં અત્યારે એવી આગાહી કરી દેવામાં આવી છે કે વરસાદ આવી શકે. હાલ ઓગણીસ તારીખનું આપણે ફોરકાસ્ટની વાત કરીએ છીએ, ત્યાં ચેતવણી પણ એટલી જ છે, ભારે પવન સાથે વરસાદ આવે તેવી શક્યતા સેવાઈ રહી છે. આગામી સમયની અંદર એક બીજી વાત પણ મોટી અપડેટ આપણી સામે આવી છે કે જ્યાં જે વરસાદની બેઠક, જે વરસાદને લઈને સેન્ટર હોય, operation centre, emergency operation centre છે, ત્યાં એક મહત્વની બેઠક યોજવામાં આવી હતી અને આ બેઠકમાં એવો નિર્ણય લેવામાં આવ્યા છે કે જેટલા પણ લોકો છે તેને અત્યારે હાલ એલર્ટ મોડ ઉપર રાખી દેવામાં આવ્યા છે. સરકાર પણ એલર્ટ મોડ ઉપર આવી ગઈ છે અને એનડીઆરએફની ટીમ સહિત અનેક જે ટુકડીઓ છે તેને વિવિધ સ્થળે જે પણ એવા સ્થળ છે ત્યાં ડિપ્લોય કરી દેવામાં આવ્યા છે. હું તમને ગ્રાફિકના મદદથી પણ સમજાવવાનો પ્રયત્ન કરીશ કે જે પણ વસ્તુઓ છે, જેટલા પણ પ્રભાવિત એરિયા થવાના છે તેમાંથી જેટલા જળાશયો છે તે જળાશયોમાંથી બસો છ જળાશયોમાંથી બે જેટલા જળાશયો છે તેને એલર્ટ મોડ ઉપર આપી દેવામાં આવ્યા છે, જ્યારે કે એક જળાશય છે ત્યાં વોર્નિંગ એલર્ટ આપવામાં આવ્યું છે. આગામી સમયની અંદર સરકાર દ્વારા એવા પણ નિર્ણય લેવામાં આવ્યા છે કે જેમાં ઈસરોના અધિકારીઓએ જે કૃષિ વિભાગના અધિકારીઓ છે તેની સાથે ખરીફ પાકને લઈને પણ ચર્ચા કરી છે અને જે આગામી સમયમાં વરસાદ ભારેથી અતિ ભારે વરસાદ આખા ગુજરાતની અંદર આવશે, જ્યારે એકચ્યુઅલ ગુજરાતની અંદર વરસાદ પ્રવેશી જશે ત્યારે ખરીફ પાકને પણ નુકસાન ના થાય તે માટે પણ ચર્ચા થઈ રહી છે અને ખેડૂતોને સાચી માહિતી આપવા માટે પણ ઈસરોના અધિકારીઓએ કૃષિ વિભાગના જે પણ અધિકારીઓ છે તેની સાથે ચર્ચા કરી છે. આગળ જોઈએ તો કયા કયા જેટલા વિભાગ છે તેની અંદર એલર્ટને એ બધાને તંત્ર એલર્ટ મોડ ઉપર હોય તો તેની અંદર ફોરેસ્ટ હોય, જીએમબી છે, Gujarat મેરીટાઈમ બોર્ડ છે, પછી ઉર્જા, માર્ગ, મકાન, જીએસઆરટીસી, યુડીડી, પંચાયત, પશુપાલનથી લઈ અને શિક્ષણ, આઈસીજીએસ, ઇન્ડિયન કોસ્ટગાર્ડ છે અને વિભાગના તથા બધા આર્મીના તમામ સ્ટાફના અત્યારે ખડે પગે રાખી દેવામાં આવ્યા છે કે હાલ કોઈ પણ સ્થિતિ સર્જાઈ શકે છે. જેમ જેમ ચોમાસું નજીક આવી રહ્યું છે તેમ તેમ કોઈ પણ સ્થિતિ બની શકે છે તેવી શક્યતાઓ હાલ હવામાન વિભાગ દ્વારા સેવામાં આવી રહી છે. આગામી સમયની અંદર જ્યારે વરસાદનું પ્રમાણ, તીવ્રતા પવનની ઓછી થશે તે પ્રમાણે મેપમાં જે આપણે જોઈ શકીએ છીએ, વીસ તારીખનું હું તમને બતાવી દઉં. વીસ તારીખ એટલે આવતીકાલની અંદર જે હવામાન વિભાગે આગાહી કરી છે તેને પગલે કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, રાજકોટ, જામનગર અને દેવભૂમિ દ્વારકા જિલ્લા, એટલે કે સૌરાષ્ટ્રના આપણે જિલ્લાઓ ગણીએ તો જામનગર, રાજકોટ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, મોરબી, સુરેન્દ્રનગર અને બોટાદ, આટલા જિલ્લાઓની અંદર ક્યાંય વરસાદ આવતીકાલમાં નથી દેખાતો. અને એ જ રીતના બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણ, ગાંધીનગર એને અને કચ્છ, હાલ એમાં અત્યારે ક્યાંય વરસાદ નથી દેખાઈ રહ્યો. જ્યારે કે ચોવીસ કલાકની અંદર આપણે ઓગણીસ તારીખની વાત કરીએ તો ઓગણીસ તારીખે આ બધામાં વરસાદ આજની તારીખમાં દેખાઈ રહ્યો છે, એટલે કે આજ સાંજ સુધીમાં ભારે પવન સાથે વરસાદ આવે તેવી શક્યતા છે. પરંતુ આવતીકાલની વાત કરવામાં આવે તો અરવલ્લી, મહીસાગર અને દાહોદ અને જુનાગઢ, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથના જે દરિયાઈ કાંઠા વિસ્તારો છે તેની અંદર હળવાથી ભારે પવન સાથે વરસાદની શક્યતા છે. પરંતુ દક્ષિણ Gujarat તરફથી જ્યારે મેં તમને પહેલાં પણ કહ્યું એ રીતના જેમ પવન ઉપર આવશે તે રીતના ત્યાં હવાનું પ્રમાણ ઘટશે, દરિયાની અંદર લો પ્રેશર સર્જાશે, એના કારણે હવાનું પ્રમાણ વધવાનું છે, જેને કારણે ભેજવાળું વાતાવરણ પણ રહેશે. અને વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ આ બધા જિલ્લાઓની અંદર મધ્યમ વરસાદ રહે પરંતુ પવન રહે તેવી શક્યતા હવામાન વિભાગ દ્વારા અનુમાન લગાડવામાં આવી રહ્યું છે. હવે વાત કરીએ આપણે ગરમીની, તો ગરમીની અંદર જે અમદાવાદ છે, ગાંધીનગર, અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, પાટણ, ખેડા, આણંદ આ તમામ જિલ્લાઓની અંદર હાલ ગરમીથી કોઈ રાહત નહીં મળે. ચાલીસથી બેતાલીસ ડિગ્રી જેટલું તાપમાન જળવાયેલું રહેશે. વાદળછાયું વાતાવરણ આજ સવારથી જ જોવા મળ્યું છે, પરંતુ ગરમી અને બાફા બફારાથી કોઈ રાહત નથી મળવાની તેવી હવામાન વિભાગ દ્વારા અત્યારે અમદાવાદ, ગાંધીનગર, ખેડાની અંદર એવી આગાહી કરવામાં આવી છે. હાલ તો Gujarat ની અંદર જે પણ સ્થિતિ સર્જાઈ રહી છે, જે પણ અનુમાન હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી રહ્યા છે, અમદાવાદ, ગાંધીનગરથી માંડીને તમામ Gujarat ના તમામ અપડેટ અમે તમને અમારી વેબસાઇટ Gujarat Tak પર તમે જોઈ શકો છો. તમે જ યુટ્યુબ પર પણ સતત અમે વરસાદને લઈને, તમારા જિલ્લાને લઈને તમામ અપડેટ અમે સૌથી પહેલાં પહોંચાડતા રહીશું, જે માટે તમારે Gujarat તકની વેબસાઇટ પણ ચેક કરતા રહેવાની છે. Gujarat તકનું યુટ્યુબ અને ફેસબુક પર પણ જો તમે ફોલો ના કર્યું હોય તો કરી લેજો, સબસ્ક્રાઈબ પણ કરી લેજો, જેથી કરીને તમામ અપડેટ સૌથી પહેલાં તમારા સુધી પહોંચતી રહે. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.